હાર્દિક સ્વાગત કરું છું. ખાસ કરીને જે ચર્ચા છે એ ચર્ચામાં મુખ્ય જે આજે ભાગ છે એ ફોરેસ્ટ ભરતીને લઈને છે અને ફોરેસ્ટ ભરતી લઈને જે રિઝલ્ટ આવ્યું છે એ ઘણું બધું ચોંકાવનારું છે. જે હું પ્રાથમિક દ્રષ્ટિએ પ્રાઇમા ફેસી જે કહી શકાય કે એનાલિસિસ કરી ચૂક્યો છું, એ એનાલિસિસ ઉપરથી વાત કરું. જે આજે રિઝલ્ટ છે જેમાં આઠસો ત્રેવીસ પદ માટે છ હજાર પાંચસો ને અઠ્યાસી લોકોને પાસ કરવામાં આવ્યા છે. એ જે જગ્યા છે એ જગ્યાના આઠ ગણા ઉમેદવારને આમાં પાસ કરવામાં આવ્યા છે અને જે જિલ્લા વાઇઝ જે જગ્યા છે એ જિલ્લા વાઇઝ જગ્યાના જે જિલ્લાની જે કેટેગરીની જે જગ્યા છે એને ગુણાંકમાં આઠ લોકોને પાસ કરવામાં આવ્યા છે. એટલે જોવા જઈએ તો આમાં ક્યાંક ને ક્યાંક થોડી ઘણી બી વિસંગતતાઓ છે, એમાં ના જ નથી. પરંતુ જો હું સૌપ્રથમ એક કહી શકાય કે એક્ઝામ્પલ સાથે હું તમને વાત કરું તો અમરેલી જે જગ્યાઓ હતી સિત્તેર, બરાબર, તો સિત્તેર આઠ ગણા એના ઉમેદવાર પાસ કરવાના એટલે પાંચસો ને એકસઠ ઉમેદવારોને પાસ કર્યા. રાજકોટ તો એમાં એક જ જગ્યા હતી તો એમાં એના આઠ જણાને જ પાસ કર્યા છે. એમાં જોવા જઈએ ને તો જે જગ્યા હતી એ મેં જોયું પ્રમાણે એસસી કેટેગરીની હતી, તો રાજકોટમાં એક જગ્યા સામે એસસીની એક જગ્યા સામે આઠ એસસીના ઉમેદવારોને પાસ કરેલા છે. એટલે આમાં એ રીતે કર્યું છે, પહેલાં પહેલાં જિલ્લો લીધો છે, જિલ્લા પછી એ જે કેટેગરી છે એ કેટેગરીના એના ગુણાંકમાં આઠ ગણા ઉમેદવારોને પાસ કર્યા છે. એટલે આ પ્રકારનો પ્રાઇમા ફેસી જે સિનારીઓ છે એ સામે આવી રહ્યો છે. એટલે જે જગ્યા એમાં પણ જિલ્લાની જગ્યા એને ગુણ્યા જે ઉમેદવારો છે એને પાસ કર્યા છે. હવે ઘણી વખત આવું રિઝલ્ટ બનતું હોય છે અને ઘણા બધા મેં જોયું એ પ્રકારે ઉચ્ચ મેરિટ ધરાવે છે, ઘણા એકસો ચુમ્માલીસ છે, ઘણા એકસો પિસ્તાલીસ છે કે એકસો એકતાલીસ છે, તો એના પણ મેરિટની અંદર નામ નથી, એ પણ વાસ્તવિકતા છે. મેં હમણાં એક મારું ભાઈ ભાઈબંધનું નામ ચેક કર્યું તો એકસો પાંત્રીસ માર્કે તાપી જિલ્લાની અંદર એનું છે, બરાબર. પણ બીજા જે જિલ્લાઓ જે છે, ખાસ કરીને છોટાઉદેપુર છે કે બીજા બધા જિલ્લાઓમાં તો ઘણા ઊંચા મેરિટ ગયા છે, તે ધાર્યું નહોતું એના કરતાં પણ ઘણા ઊંચા મેરિટ ગયા છે. અને જે અમે જે અત્યારે કહી શકાય કે મિત્રોને સાથે પૂછપરછ કરી કે નોર્મલાઇઝેશન છે એ એપ્લાય કરવામાં આવેલું છે કે નથી, તો એમાં નોર્મલાઇઝેશન છે એ એપ્લાય કરવામાં આવેલું છે. હાલે નોર્મલાઇઝેશન છે એ એપ્લાય કરવામાં આવેલું છે અને નોર્મલાઇઝેશન એપ્લાય કરી અને પછી જ આ જે માર્ક જે છે એના માર્કના આધારે આનું મેરિટ યાદી તૈયાર કરવામાં આવેલી છે. એટલે નોર્મલાઇઝેશન એ જે સિસ્ટમની આપણી જે વાત હતી એ નોર્મલાઇઝેશન સિસ્ટમ આની ઉપર એપ્લાય થયેલી છે. જે ફોર્મ્યુલા નોર્મલાઇઝેશનની આપી હતી કે ભાઈ શિફ્ટ વાઇઝ અને ડે વાઇઝની આખી આખી જે એવરેજ સિસ્ટમ કાઢવાની હતી એ એવરેજ કાઢી અને આ સિસ્ટમની અંદર સેટ કરી અને પછી આ મેરિટ જે છે એ મેરિટ બનાવવામાં આવેલું છે. એટલે નોર્મલાઇઝેશન સિસ્ટમ પણ લાગુ પડી છે. જે અપડેટ કહી શકાય કે હસમુખ પટેલે પણ આપી છે અને જે અપડેટ જે નોટિફિકેશન છે એમાં પણ આપવામાં આવી છે કે ભાઈ પચીસ ગણા જે ઉમેદવારો છે એ ઉમેદવારોને બોલાવવા માટેની પણ તૈયારી છે. પરંતુ એના માટે અમે ઘણી વખત કહી ચૂક્યા છીએ કે જો સરકારમાં જગ્યા વધારાની અથવા તો મેરિટમાં સોરી નોટિફિકેશનની અંદર જે ક્રાઇટેરિયા છે એ ક્રાઇટેરિયામાં કંઈ ચેન્જીસ કરવો છે તો સરકાર પાસે પરમિશન લેવી ખૂબ જરૂરી છે. તો એ સરકાર માટે પરમિશન લેવા માટે હસમુખભાઈ પટેલ એટલે કે ગૃહ ગૌણ સેવાના જે સચિવ છે એને જીએડી માટે, જીએડી પાસે એપ્રુવલ માટે આ બાબત જે છે એ હજી પેન્ડિંગ રાખી છે. અઠવાડિયાની અંદર કદાચ એની ઉપર જો બાબતનો કદાચ ખુલાસો આવી જાય તો એમાં પચીસ ગણા ઉમેદવાર લઈ શકાય એમ છે. પણ આ જોતોની ભાષામાં હું વાત કરું છું, કેમ કે હજી સુધી એનું એપ્રુવલ આવ્યું નથી. એપ્રુવલ માટે એ લોકોએ દરખાસ્ત જે છે દરખાસ્ત મૂકી છે, થશે જ એમાં પણ કદાચ એવું નથી કીધું કે થઈ જ જશે, એવું પણ તમે ધારીને ન બેસતા. હું ઘણા સમયથી કહેતો આવ્યો છું, હું ફરીથી કહું છું તમને લોકોને કે આ જે સિસ્ટમ છે, ખાસ કરીને જે સીબીઆરટી પદ્ધતિ, એ સીબીઆરટી પદ્ધતિ ઘણા માટે નુકસાન કરતા છે જ, એ માનીને ચાલજો. કારણ કે જો તમે સારું મેરિટ ધરાવો છો તો પણ તમારા માટે નુકસાન કરતા છે, અને જો તમે ઓછું મેરિટ એટલે કદાચ ઓછા માર્ક લાવો છો તો પણ નુકસાન કરતા જ છે. આ જે નોર્મલાઇઝેશન પદ્ધતિ છે, નોર્મલાઇઝેશન પદ્ધતિનો હું છેલ્લા ઘણા સમયથી વિરોધ કરતો આવ્યો છું. બે હજાર ચૌદથી લઈને જ્યારે જીપીએસસીની પરીક્ષા લેવામાં આવી ત્યારે સ્કેલિંગ સિસ્ટમ હતી, તો એ સ્કેલિંગ સિસ્ટમ જે હતી એ ઘણા બધા વિદ્યાર્થીઓને નુકસાન કરતા હતી. હિસ્ટ્રી સબ્જેક્ટ હોય, સામે જીઓગ્રાફી સબ્જેક્ટ હોય કે એથિક્સ સબ્જેક્ટ હોય, તો એથિક્સ સબ્જેક્ટ રાખનારા બહુ ઓછા હોય, બરાબર? તો એમાં જે બાબત જે સામે આવી હતી ને કે ભાઈ એના માર્ક અને સોરી વિદ્યાર્થી ઓછા હોય એટલે એનું મેરિટ મેરિટ જે છે એ અપ કરી દેવામાં આવે અને એ હિસ્ટ્રી જેટલા વિદ્યાર્થીઓ એની સાથે સમકક્ષ એને મૂકી દેવામાં આવે. એટલે આ ઘણા બધા એમાં પણ કહી શકાય ઘણી બધી વિસંગતતાઓ અને અસમંજસતા હતી એ સમયે, તો એ સ્કેલિંગ સિસ્ટમ દૂર કરવામાં આવી હતી જીપીએસસીની અંદર. હું ફરીથી કહું છું, જ્યાં સુધી આ નોર્મલાઇઝેશન સિસ્ટમ દૂર નહીં થાય ત્યાં સુધી ભોગવવાનો વારો વિદ્યાર્થીઓને જ આવવાનો છે. એટલે વિદ્યાર્થીઓને ફરીથી કહેવાનું કે મહેરબાની કરી તમે આ જે નોર્મલાઇઝેશન સિસ્ટમ અને જે આ સીબીઆરટી પદ્ધતિ છે એ સીબીઆરટી પદ્ધતિનો વિરોધ કરો, નહીતર આવનાર દિવસોની અંદર જે સિંગલ પેપરની આખી જે પરીક્ષા પદ્ધતિ હતી, બરાબર, હા એમાં હશે લૂપહોલ્સ, હું ના નથી પાડતો કે લૂપહોલ્સ નહીં હોય, લૂપહોલ્સ હશે જ, પણ એ લૂપહોલ્સ કહી શકાય જે પણ છે તે એ ખરેખર ભરપાઈ થઈ શકે એમ છે, એ ભરી શકાય એમ છે, જે પણ છીંડાઓ છે એ છીંડા બુરાઈ શકે એમ છે, તો એ છીંડાને બુરવા ઉપર ધ્યાન આપવું જોઈએ સરકારે. આ જે પદ્ધતિ છે એ પદ્ધતિ મોટા ભાગે બધાને નુકસાન કરતા છે, જે વિદ્યાર્થીઓ તનતોડ મહેનત કરે છે એના માટે પણ નુકસાન કરતા છે. આજે ઘણા બધા હાયર મેરિટ લાવ્યા છે છતાં પણ આ મેરિટની અંદર આઉટ થઈ ગયા છે, તો એનું કારણ એક સીબીઆરટી પદ્ધતિ, આ નોર્મલાઇઝેશન સિસ્ટમ છે. અમે ફરીથી સરકારને એના ટૂંકમાં આ વિડીયોના માધ્યમથી જે અધિકારીઓ છે, પદાધિકારીઓ છે એને પણ વિનંતી કરીએ છીએ કે તમે તાત્કાલિક ધોરણે આ સીબીઆરટી પદ્ધતિ છે એ સીબીઆરટી પદ્ધતિને તમે આમાંથી દૂર કરો. દરેક કેટેગરીના કટ ઓફ માર્ક્સ આવતીકાલે બોર્ડની વેબસાઇટ પર મૂકવામાં આવશે, બરાબર? દરેક કેટેગરીના જે કટ ઓફ માર્ક્સ છે એ આવતીકાલે જે આપણે જીએસએસબી જે બોર્ડ છે એની વેબસાઇટ ઉપર મૂકી દેવામાં આવશે. અને મેં તમને કીધું એમ કે ભાઈ જે કેટેગરીમાં જે વ્યક્તિએ જે જગ્યાઓ જે જિલ્લાની અંદર છે એ જિલ્લાના એ કેટેગરીની જગ્યાઓના આઠ ગણા ઉમેદવારો તો એ લોકોએ લીધા જ છે. એટલે તમે જો એને કહેતા હોય કે ભાઈ આ કેટેગરી વાઇઝ બરોબર છે, તો આ કેટેગરી વાઇઝ એ લોકોએ એવું એને બાયફેગ્રેટ કરે છે, એ લોકોએ આ તમને લોકોને જસ્ટિફાઈ કરવાનો એ લોકો પ્રયત્ન કરે છે કે અમે જિલ્લા પ્લસ કેટેગરી વાઇઝ આ ઉમેદવારોને અંદર લીધા છે. પરંતુ અમે જ્યાં સુધી ભૂતકાળમાં જે અમારા અનુભવો રહ્યા છે કે જે આપણી અનામત વ્યવસ્થા છે બરાબર, એમાં રિઝર્વેશન છે ને એ બે કોટાની અંદર છે. બે કોટા એવા છે કે કહેવાય કે એક વર્ટિકલ અને એક હોરિઝોન્ટલ. અને વર્ટિકલ અને હોરિઝોન્ટલ જે રિઝર્વેશનના કોટા છે એ રિઝર્વેશનના કોટા પ્રમાણે જો હું તમને કહું તો રિઝર્વેશનની અંદર પણ રિઝર્વેશન હોય છે, અને એ રિઝર્વેશનની અંદર રહેલું રિઝર્વેશન જે છે ને તો મહિલા રિઝર્વેશન પેલું પેલું કે રિઝર્વેશનની અંદર રિઝર્વેશન છે, મહિલા રિઝર્વેશન. એની સાથે સાથે બીજી જે બાબતો ઉમેરવામાં આવતી હોય છે કે પીએચ કેન્ડિડેટ છે અથવા તો કહી કહી શકાય કે સ્પોર્ટ્સ કોટાના જે ઉમેદવારો છે તો એના માટે પણ સ્પેશિયલ પ્રાવધાનો જે છે એ આમાં આપવામાં આવતા હોય છે. તો મને ક્યાંક એવું લાગી રહ્યું છે કે આમાં એ જે અનામત છે એ અનામતનું ક્યાંક હનન થતું હોય એવું મારી પ્રાથમિક દ્રષ્ટિએ તો મારું માનવું છે જ. હવે જે જિલ્લા વાઇઝ જે જગ્યાઓ મૂકવામાં આવી છે તો આમાં તો એવું થઈ ગયું કે ભાઈ સીધો તમે એક જેમ આઠનો રેશિયો મૂકી દીધો. હવે એક જેમ આઠનો રેશિયો સીધી જ રીતે જો તમે આમાં મૂકતા હોય તો અમે વિદ્યાર્થીઓને અન્યાય અન્યાય કરતા છે આ આ આ જે બાબત છે એ તે. તો આ બાબતમાં અત્યાર સુધી તમે જીપીએસસીના રિઝલ્ટ જોઈ લો તો જીપીએસસી હમણાં જ બસો ને વીસ જેવી જગ્યાઓ માટે ક્લાસ વન ટુનું કહી શકાય કે મેરિટ જે પ્રાથમિક કસોટીનું જે હતું પ્રિલિમિનરી એક્ઝામ, એ પ્રાથમિક કસોટીમાં બાવનસો લોકોને બોલાવવામાં આવ્યા. હવે જગ્યા જે હતી એ બસો વીસ જેવી કે બસો ત્રીસ જેવી જગ્યાઓ હતી, પરંતુ એમાં બાવનસો લોકો બાવનસો ઉમેદવારોને પ્રિલિમિનરી પાસ કરી અને મુખ્ય પરીક્ષા આપવા દેવા માટે બેસાડવામાં આવ્યા હતા. તો એ જ પ્રકારે આ જે લિસ્ટ છે એ લિસ્ટમાં પણ વધારો થવો જોઈએ, એ તો ચોક્કસપણે મારી માંગણી છે જ. કેમ કે ઘણા વિદ્યાર્થીઓ એવા છે જે હાયર મેરિટ ધરાવતા હોવા છતાં અથવા તો જેને કહી શકાય કે થોડી ઘણી આશા અપેક્ષા હતી અને દિવસ રાત તનતોડ મહેનત કરતા હતા, આજે દોડી દોડીને એના પગ તૂટી ગયા છે પણ એનું મેરિટમાં નામ નથી આવ્યું. એવા ઘણા બધા લોકો છે કે જે દિવસ રાત આની પાછળ સતત મહેનત કરતા હતા, પરંતુ આજે એનું આ મેરિટ યાદી આવીને મેરિટ યાદીમાં નામ નથી. એટલે જે વાત આવતીકાલે બોર્ડની વેબસાઇટ ઉપર જે કેટેગરીનું જે કટ ઓફ જે છે એ મૂકવામાં આવશે, બરાબર, તો કેટેગરીના કટ ઓફ પ્રમાણે તમે કેટલા લોકો એમાં એલિજિબલ છે, કેટલા લોકો અનએલિજિબલ છે, તો એ યાદી જો આવી જાય પછી આગળ શું કરવું એની રણનીતિ પણ આપણે આની સાથે સાથે બનાવવી પડશે. અઠવાડિયાની અંદર જે પચીસ ગણા ઉમેદવારો છે, બરાબર, વીસ હજાર પાંચસોથી વધુ ઉમેદવારોની યાદી જાહેર થશે. એટલે કે મેં તમને અગાઉ જે રીતે હમણાં જ વાત કરી એમ કે બોર્ડમાંથી આનું એપ્રુવલ લેવું પડે, બરાબર.
ગૌણ સેવા પસંદગી મંડળ જે છે એને સામાન્ય વહીવટ વિભાગમાં જઈ અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના મંત્રી પાસેથી આમાં એપ્રુવલ લેવું પડશે, પછી આ જગ્યા વધારો આવશે. બની શકે છે એમાં કદાચ હું માનું છું કે કદાચ કોઈ હર્ડલ્સ એમાં જે પણ હશે, અડચણ ઊભી નહીં થાય, કારણ કે અડચણ એટલા માટે ઊભી ન થઈ શકે કારણ કે અત્યારે જેમ રેશિયો છે એક જેમ આઠનો, એ કદાચ બની શકે એક જેમ પચીસનો રેશિયો થઈ જાય. જે રીતે યુપીસી યુપીએસસીની અંદર, જે રીતે એની સાથે સાથે જીપીએસસીની અંદર જે એક્ઝામિનેશન પદ્ધતિ છે એ પ્રકારે થઈ શકે એવું છે. કારણ કે જો સરકાર ધારે તો એમાં ચોક્કસપણે હું માનું છું કે આ જે રેશિયો છે એ રેશિયો ચેન્જ થઈ શકે એમ છે. અને આદરણીય હસમુખભાઈ પટેલ એટલે કે ગૌણ સેવાના જે સચિવશ્રી છે એને પ્રાથમિક રીતે તો આની વાત કરી જ દીધી છે કે અમે પણ આવો પ્રયત્ન કરીશું કે વિદ્યાર્થીઓને બહોળા પ્રમાણમાં અમે આ જે સ્પર્ધા છે એ સ્પર્ધાની અંદર બોલાવીએ અને પછી એની સ્ક્રુટિની કરીએ. તો એના માટે એને ઓલરેડી ફાઇલ જે છે એ જીએડીમાં મૂકી દીધી છે. હવે એપ્રુવલ આવતા અઠવાડિયા સુધીમાં જો આવી જાય તો બની શકે છે કે દસક દિવસની અંદર તમને લોકોને ખ્યાલ આવી જશે કે કેટલા નવા ઉમેદવારોનું લિસ્ટ એ બીજું ઉમેરાઈ શકે છે. લગભગ હું માનું છું કે બીજા કદાચ વીસ હજાર, સાડી વીસ હજાર કે એકવીસ હજાર લોકો જે છે એ બીજા ઉમેરાશે. જો આ બીજા ઉમેદવારો ઉમેરાય છે તો ઘણા બધા લોકોને હજી પોતાની જે કહી શકાય કે આશા, અપેક્ષા, આકાંક્ષાઓ જે છે એ આકાંક્ષાઓ જીવંત રહેશે. બાકી હું ગાંધીનગર રહું છું એટલે ગાંધીનગરમાં સેક્ટર પંદરમાં, સેક્ટર સોળમાં, બરાબર, સેક્ટર આઠમાં, પછી કહી શકાય કે જે રીતે અલગ અલગ જે સેક્ટરના જે રોડ છે એ રોડ ઉપર લોકોને હું દોડતા બહુ નજીકથી જોયા છે મેં. હવે એના સપનાઓ તૂટે એ મને પણ ન ગમે, એટલે આગળના દિવસોમાં હું ચોક્કસપણે એ પણ પ્રયત્ન કરીશ કે તમારા જે પણ પ્રશ્નો જે છે એ પ્રશ્નોનું આપણે ભરતી બોર્ડના અધ્યક્ષ કે અત્યારે જે સચિવ છે એ સચિવ પાસે જે આનું નિરાકરણ લાવવાના પ્રયત્ન કરીએ. ઘણા એવા લોકો છે કે જે હજી પણ ફરિયાદ કરી રહ્યા છે. એની ફરિયાદ એવી છે કે સાહેબ ફાઇનલ આન્સર કી આવી, એ ફાઇનલ આન્સર કીમાં પણ ઘણા એવા પ્રશ્નો છે કે જે હજી સુધર્યા નથી. આ જે પીડિત ઉમેદવારો છે જે બે ત્રણ કે જે પણ હશે તે મારા સુધી બે ત્રણ લોકોના મેસેજ આવ્યા છે, તો એમનું કહેવું એમ છે કે સાહેબ આમાં અમને મહેનત, આમાં અમારા માટે થોડીક મહેનત કરો જેથી કરીને આ પ્રશ્નો જે છે એ સુધરી શકે. તો આ જે વિદ્યાર્થીઓ છે એના માટે પણ અમે પ્રયત્ન કરીશું કે જેથી કરીને જે આ લોકોને ઇસ્યુ છે એ ઇસ્યુ અમે સોલ્વ કરાવી શકીએ. બની શકે છે કદાચ હવે ફાઇનલ આન્સર કી આવી ગયા પછી રિવાઇઝ ફાઇનલ આન્સર કી પણ આવી ગયા પછી હવે બીજી વખત રિવાઇઝ ફાઇનલ આન્સર કી આવે એવી શક્યતાઓ મને દેખાતી નથી. એટલે કદાચ આનો આધાર માની અત્યારે જે અન્યાય થયો છે એ અન્યાય ઉપર ચોક્કસપણે આપણે વાત કરીશું, બરાબર. હવે તમારા જે પ્રશ્નો છે એ પ્રશ્નો લઈ લે. સર, ગ્રુપ બી ક્યારે આવશે? જે સીસી જે ઉમેદવારો જે છે એ ઉમેદવારોને પણ કહેવાનું કે ભાઈ જે રીતે હસમુખભાઈએ જે રીતે અપડેટ આપી છે એ જ પ્રકારે અપડેટ પ્રમાણે તમારે ચાલવાનું છે. અને ઓકે, મારામાં બેટરી લો છે એટલે ગમે ત્યારે ફોન સ્વિચ ઓફ થઈ જશે, પણ ફોરેસ્ટમાં માર્ક્સ કેમ નથી દેખાતા? મેં તમને કીધું એમ મિત્ર કે ફોરેસ્ટના માર્ક જે છે, બરાબર, એ આવતીકાલે તમને દેખાડે, વેબસાઇટ ઉપર દેખાઈ જશે, બરાબર. આવતીકાલે બોર્ડની વેબસાઇટ ઉપર કેટેગરી વાઇઝ જે કટ ઓફ જે છે એ કેટેગરી વાઇઝ કટ ઓફ એ મૂકી દેવામાં આવશે. અને ભૂતકાળમાં એક બે વાત, અમારે જ્યારે ગ્રામ પંચાયત તલાટીના જિલ્લા વાઇઝ જ્યારે પરીક્ષાઓ બહાર પડતી ત્યારે એક ઘટના અમે પણ જોયેલી છે, એ તમને હું તમારી સાથે શેર કરું છું કે મેરિટ યાદીમાં, સોરી, જે લિસ્ટમાં જે માર્ક હોય ને એ માર્ક હંમેશા છેલ્લે જ બતાડવામાં આવતા. એટલે બની શકે છે હું કદાચ એમાં આમાં કદાચ ફોરેસ્ટમાં ખોટો પણ હોય, પણ મને એવું સ્પષ્ટપણે દેખાય છે કે તમારા માર્ક જે છે ને, માર્ક્સ જે તમે અત્યારે કદાચ પ્રોવિઝનલ આન્સર કી પ્રમાણે, સોરી, ફાઇનલ આન્સર કી પ્રમાણે કાઉન્ટ કરતા હોય અને મેરિટ યાદી આવી તો કદાચ તમારું માર્ક કદાચ ઇનમાં હશે, પણ એ ફાઇનલ માર્ક જે છે ને તમારા એ આફ્ટર ઓલ પ્રોસેસ, જ્યારે તમારી બધી જ પ્રોસેસ પૂરી થઈ જાય ને એ પછી જ વેબસાઇટ ઉપર દેખાશે. આવું ભૂતકાળમાં અમે જોયેલું છે, રેવન્યુમાં પણ જોયેલું છે અને ભૂતકાળની જે તલાટીની પરીક્ષા હતી એ તલાટીની પરીક્ષામાં પણ જોયેલું છે. એટલે બની શકે છે કે કદાચ એ જે માર્ક રહ્યા ને એ માર્ક તમને સૌથી છેલ્લે દેખાડવામાં આવે, ત્યાં સુધી કદાચ તમારા માર્ક જે છે ને એ માર્ક તમારા ડિક્લેર કરવામાં નહીં આવે. જ્યારે તમારી એક્ઝામિનેશન ઓલ પ્રોસેસ પૂરી થઈ જાય ને પછી એ માર્ક જે છે એ કદાચ તમને દેખાડવામાં આવી શકે છે. તમારા પ્રશ્ન લઈ લઈએ. હા, અમદાવાદમાં મેં તમને કીધું એમ કે ભાઈ અમદાવાદમાં જે જગ્યા હતી, બરાબર, તો મેં જે રીતે જોયું બે જગ્યા હતી, તો બે ગુણ્યા આઠ સોળ લોકોને બોલાવવાના થાય અને જે જગ્યા હતી એમાં ઓબીસી અને જનરલની જગ્યાઓ કહી શકાય, તો એમાં સોળ લોકોને જ બોલાવ્યા છે કે જે ઓબીસી અને જનરલમાં આવતા હોય એવા લોકોને. એટલે આમાં ધારો કે રાજકોટમાં એસસીની એક જ જગ્યા છે, બરાબર, તો એમાં આઠે આઠ ઉમેદવાર છે એ શેડ્યુલ કાસ્ટ, બરાબર છે, એસસી જે છે એમને જ બોલાવેલામાં બોલાવવામાં આવ્યા છે. એટલા માટે આમાં જે પણ બાબતો છે એ બાબતોમાં એ લોકોએ જિલ્લામાં જઈ અને પછી કેટેગરીના ગુણાંકમાં એ ઉમેદવારોને જ બોલાવેલા છે. હવે જો જે જનરલ છે ને એ ઓલ ઓવર ઇન જનરલ છે, જનરલ કોઈ કેટેગરી નથી. જનરલ છે તો એસસી, એસટી, ઓબીસી જેના પણ માર્ક સારા છે અને તો એ ઉમેદવાર જે છે એ જનરલમાં જ આવે. એટલે એ હંમેશા વાત ધ્યાનમાં રાખવી, જનરલ કોઈ કેટેગરી નથી, બરાબર. જે બાકીનું જે છે એમાં જે સારા માર્ક છે એ સારા માર્ક જે છે જે પણ ઉમેદવારના એને જનરલમાં જ કન્સિડર કરવા એ આપણો ઠરાવ પણ છે અને એની સાથે સાથે કોન્સ્ટિટ્યુશન રાઇટ્સ પણ છે, બરાબર. એટલે જે લોકોને આમાં ભરતી પ્રક્રિયામાં ઘણી બધી વખત વિસંગતતાઓ થતી હોય છે એટલા માટે જ થતી હોય છે.
હા, ચોક્કસપણે કે આ બાકીના જે તમારા ક્વેશ્ચન છે એ પ્રશ્નમાં હું સમજી શકું છું કે જો આગળના દિવસોમાં કદાચ આ બધી બાબતોનું સોલ્યુશન નહીં આવે તો હું તમારી સાથે જ છું અને આગળના દિવસોમાં આપણે આની લડત પણ લડીશું. પરંતુ અત્યારે જે રિઝલ્ટ આવ્યું છે એ રિઝલ્ટમાં મેં તમને કીધું એમ કે જિલ્લા વાઇઝ અને પ્લસ કેટેગરી વાઇઝ અને નોર્મલાઇઝેશન સાથેનું આ રિઝલ્ટ છે. કારણ કે જે લોકોના માર્ક્સ હતા એમાં અમુક જે મિત્રો સર્કલ હતા ફોરેસ્ટના મારા ગ્રુપના, એને પણ અમે પૂછી લીધું છે અને જે ભરતી બોર્ડમાં જે જવાબદાર અધિકારીઓ છે એની પાસે પણ અમે ક્રોસ વેરિફિકેશન અત્યારે જ કરી ચૂક્યા છે. જેવું રિઝલ્ટ બહાર આવ્યું એટલે એમની જોડે મેં વાતચીત પણ કરી લીધી છે અને આ જે રિઝલ્ટ છે એ રિઝલ્ટમાં એ લોકોએ ઉમેરો પણ કરવાના છે, એટલે તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે આમાં ઉમેરો થશે. આ જે રિઝલ્ટ છે એ આઠ ગણાનું છે, તો એમાં અત્યારે એપ્રુવલ માટે ફાઇલ મોકલી દીધી છે કહી શકાય બોર્ડમાં, તો એ બોર્ડ અને વિભાગ એની પાસે રજૂઆત આવી છે, તો હું માનું છું કે આમાં નહીં વાંધો આવે, બરાબર. એ વાત અલગ છે કે આ શક્યતાનો બેઝ ઉપર છે, પણ અઠવાડિયામાં આપને એ એપ્રુવલની ખબર પડી જશે. હા, મિનિમમ ચાલીસ પર્સન્ટેજવાળો કેસ હજી જે છે એ કોર્ટમાં જ છે અને શુક્રવારની તારીખ પડી છે. એમાં પણ એવું કહેવામાં આવ્યું છે કે ભાઈ જે વિદ્યાર્થીની હતા એ વિદ્યાર્થીની દ્વારા આજે એફિડેવિટ રજૂ કરવામાં આવ્યું છે અને એ એફિડેવિટ એમના જો તમે જોવા માગતા હોય તો હાઈકોર્ટની વેબસાઇટમાં જઈ અને તમારે એના જે કેસ નંબર છે એ કેસ નંબર નાખી અને તમે એફિડેવિટ પણ જોઈ શકો છો. મારે પણ હજી જોવાનું બાકી જ છે, પણ હું અત્યારે ફ્રી થયો છું તો ચોક્કસપણે એફિડેવિટ હશે તો એફિડેવિટ હું પણ તમને લોકોને આ જ્ઞાનસારથીના માધ્યમથી આપી દઈશ. હવે એની જે માંગણી છે એ માંગણીમાં એક જ વ્યક્તિ કોર્ટમાં ગયા છે, એટલે આ બધી ભરતીઓને અત્યારે સ્ટે મળ્યો છે. હજી એમાં કોઈ અપડેટ આવી નથી. શુક્રવારે હિયરિંગ થવાનું છે. ગૌણ સેવા હજી સુધી હાજર નહોતી રહી, તો ગૌણ સેવા શુક્રવારે હાજર રહેવાની છે અને શુક્રવારે હાજર રહી અને પોતાનો પક્ષ રાખવાની છે. આગળ શું થાય છે શુક્રવારે, એ શુક્રવારે પણ હું તમને લોકોને એ બાબતે જાણ કરીશ, બરાબર. જુનાગઢમાં એકસો ચાલીસ માર્ક છે છતાં પણ નથી થયું સાહેબ. કેટલું મેરિટ અટકે છે એ કાલે આવતીકાલે ખ્યાલ આવી જશે, પરંતુ આવતીકાલે સુધી વેઇટ કરીએ, પછી આપણે ફરીથી કાલે અથવા પરમ દિવસે આ રીતે ફરીથી આપણે ભેગા થઈશું. જય હિન્દ, જય ભારત. એટલે ચિંતા ન કરતા, તમારા બધા જ મુદ્દાઓ અમે ટાંકી લીધા છે અને એ મુદ્દાઓમાં કોઈ જગ્યાએ કંઈ ચિંતા કરવાના જરૂર નથી. કાલે બાર વાગ્યા પછી આ જે રિઝલ્ટ જે છે એ રિઝલ્ટ જે કીધું વેબસાઇટ ઉપર આપી જવાના છે, એટલે આ બધી બાબતો તો એમાં આપણે વેઇટ કરી લઈએ. કાલ બાર વાગ્યા સુધી આપણે વેઇટ કરવાનો છે કે આવતીકાલે બોર્ડની વેબસાઇટ ઉપર દરેક કેટેગરીનું જે કટ ઓફ માર્ક છે એ દરેક કેટેગરીનું કટ ઓફ માર્ક છે મુકાઈ જશે, તો આપણે આવતીકાલ વેઇટ આવતીકાલ સુધી વેઇટ કરીએ અને બાકી જે ઉમેદવારો હજી પણ આની અંદર એડ થઈ શકે એમ છે, વીસ હજાર પાંચસો જેટલા ઉમેદવારો છે, હું માનું છું કે વીસ હજાર પાંચસો કરતાં વધારે પણ ઉમેદવારો આની અંદર એડ થઈ શકે. તો જોઈએ છીએ કે કેટલા ઉમેદવારો એડ થાય છે. જય હિન્દ, જય ભારત અને આવતીકાલે ફરીથી એવું હશે તો પાછા મળીશું. અમે હંમેશા તમારી સાથે રહ્યા છીએ અને આગળ પણ રહીશું. જય હિન્દ.